તો જોઈ શકો છો મિત્રો, ખેતરની અંદર આવી ગયા છે અને સરસ મજાની જુવાર આખી તમને દેખાય ને તો આ બાજુ જોઈ શકો છો મિત્રો, આયરા ફ્લાવર આપણે એમ જ તોડીએ. અમે આવા ફ્લાવરથી બહુ રમતા. ટુ ફેમિલી, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? અમે પણ મજામાં. આજે મસ્ત તાજા અને ગુજરાતી સ્વાદમાં તમારું બધાને સ્વાગત કરું છું. આજના વ્લોગ વિડીયોમાં રહેજો, ખૂબ જ મજા આવવાની છે. આજે હું તમને છે ને ખેતર લઈ જવાનો છું મિત્રો, ખેતર. પણ તે પહેલાં બ્લાઉઝ જોઈ લો, હું તમને બતાડી દેમ છું. તો જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે બાર જેવા વાગી ગયા છે અને જો એક બ્લાઉઝ સરસ મજાની તૈયાર કરી દીધી છે. બધા બહુ બધા ઝુમકાવાળું વઢેલા ટુકડામાંથી કરી કરીને ઝુમકા કર્યા છે. પાછળ સિમ્પલ બે જૂકની રાખેલ છે, નાની અમથી પટ્ટી અને બેનું શોલ્ડર રાખેલું છે અને ફૂલ લોંગ સ્લીવ રાખી છે જુઓ. અને આગળ સિમ્પલ રાઉન્ડ રાખ્યું છે અને સરસ આ રીતના બેસી જશે. સરસ મજાની બ્લાઉઝ બની ગઈ છે, જોઈ શકો છો. આ પહેર્યા પછી સરસ ફિટિંગ આવી જશે અને પાછળનું કંઈક આ રીતના છે, જોઈ શકો છો તમે બધા. આજે હું તમને ખેતર લઈ જવાનો છું. આજે મારું ખેતર તમને હું બપોરના જવાનો છું. ઘરે જમીને પછી આપણે ખેતર ફરવા માટે જશું તો મારું ખેતર દેખાડીશ તમને, કેટલું સરસ એમ જુવાર ને તલ ને એવું બધું નાખ્યું છે. હું તમને દેખાડીશ કે શું શું નાખેલું છે. તો ખૂબ જ મજા આવવાની છે. તો આજના વ્લોગ વિડીયોમાં રહેજો, ખૂબ મજા આવવાની છે. તો અત્યારે તો હાલમાં દુકાનમાં છું, તો રહેજો. હું તમને થોડી વાર પછી ડાયરેક્ટ તમને હું લઈ જઈશ ઘરે, જમીશ અને પછી ડાયરેક્ટ લઈ જવા તમને ખેતર અને ખેતર બતાડીશ. આજે મારું અમે રોપ્યું છે, ઉગ્યું કે નથી ઉગ્યું એ હું તમને દેખાડીશ ને મારું ખેતર પણ તમને દેખાડીશ. તો બન્યા રહેજો આજના વ્લોગ વિડીયોમાં. અને નવા એવા હોય એ લોકો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આખો વિડીયો જોવાનું જોજો સાંજ સુધી, ખૂબ જ મજા આવશે. તો ચાલો બન્યા રહેજો. છો મિત્રો, અમે થોડો નાસ્તો મંગાવ્યો છે. આજે તો આપણો કોઈ ઉપવાસ નથી એટલે નાસ્તો મંગાવ્યો છે. અમે ફાફડા મંગાવ્યા છે, તો થોડો ચાખી લઈએ. તો બસ મિત્રો, આપણે આટલા ફાફડા ખાશું આજે, જોઈ શકો. સાડા બાર થઈ ગયેલા હે. ફાફડા પણ ખાજો.
તો જોઈ શકો છો મિત્રો, દુકાન બંધ કરી દીધી છે, ઘરે આવી ગયો છે. રોટલી બને છે, અહીંયા શાક પણ બને છે. તો મિત્રો, આ બધું આપણે બની જાય ને જમીને ફટાફટ જવાના છે ખેતર. તો આ બને છે શાક અને આમાં ખબર નહીં, I think આ પણ એક શાક છે. શાનું શાક છે આ? રીંગણ બટાકાનું શાક અને આ ખાટું શાક, ખાટી ભાજી ને આ ભીંડા અને ભીંડા પણ બનાવેલા છે અને રોટલી બને છે અહીંયા. તો આ બની જાય એટલે આપણે ખાઈને પછી જશું ડાયરેક્ટ ખેતર. તમને ડાયરેક્ટ ખેતર બતાવીશ કે આજે અમારું ખેતરમાં બધું રોપેલું છે, ઉગી ગયું કે નથી તે જોવા મળશે. તો ચાલો આપણે આને આને ક્યાં સુધી આમ ફેરવવાનું આપણે? બે મિનિટ એવું ને? તો આને બે મિનિટ કરીએ. જોઈ શકો છો મિત્રો, જમવા માટે બેસી ગયા છે. જમવાનામાં આપણા ઘરે બનાવેલો છે ભીંડા, કાંદા બટાકાનું શાક, અરે રીંગણ બટાકાનું શાક, ખાટી ભીંડી, અરે ખાટી ભાજી અને રોટલી. ચાલો જમી લઈએ. તો જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા છે ખેતર. તો જોઈ શકો છો મિત્રો, હું ખેતરનું કીધું કે તમને ખેતર દેખાડું મારું. તો આ હું ખેતર આવી ગયો છું, ખાસું બધું દૂર છે, આવી ગયો ને એનું વાતાવરણ તમને બતાવું તો એમ વાદળા બધા ખુલ્લા ખુલ્લા સરસ છે. જો હું તમને થોડો કેમેરો, તો બધું ખાસું વાદળ જુઓ કેટલું સરસ એમ દેખાડું તો આ રીતના કંઈક છે વાદળ, સરસ મજાના વાદળ છે. તમે જોઈ શકો છો આ બધું જ એમ જોઈ શકો છો, મસ્ત એમ વાદળ થઈ ગયેલા છે. તો ચાલો હવે આપણે થોડા કોઈ સિનેમેટિક શોટ લઈએ અને પછી તમને હું બતાડું છું કે અહીં કેવું કેવું લાગે. થોડા ઘણા ફૂલ ને આમ તેમ છે, હું થોડું દેખાડું, જોજો તમે, મજા આવશે. સિનેમેટિક શોટ જોઈ લેજો. તો જોઈ શકો છો મિત્રો, ખેતરની અંદર આવી ગયા છે અને સરસ મજાની જુવાર આખી તમને દેખાય ને તો આ બાજુથી દેખાશે તમને. કોઈ કોઈ જગ્યાએ નથી હોય ગઈ, પણ આખો એમ ચાસ આ લાઈનમાં એમ આખો જોઈ શકો છો. આવી રીતના બધા જુવાર લાગેલી છે, પણ એમ તમને કેવું દેખાય નહીં, પણ એમ સીધું જોશો ને તો આ બધા ચાસ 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 પડેલા છે.
તો જોઈ શકો પાપડી બી રોપેલી છે, તુવેર બી રોપેલી છે, જોઈ શકો છો મિત્રો. તુવેર પાપડી બી નાખેલી છે થોડી ઘણી. આવી રીતના ચા ઉગી ગયેલા છે, જોઈ શકો છો તમે. તો આવી રીતના સરસ મજાનું ખેતર આપણું બધું રોપીને થયેલું છે. ચાલો હું તમને તો સામેની મેરે લઈ જાઉં, ત્યાં જોઈએ આપણે. ને વાતાવરણનું વાત કરું તો વાદળા કેવા બધા ઉપર છે ને ગરમી હો લાગતી, એટલે વરસાદ પડશે પણ ક્યારે પડે એ નક્કી નથી, પણ વરસાદ પડશે. હું તમને થોડુંક આ બાજુ બતાડી દે એમને. આવી રીતના મારી એક્સેસ ત્યાં મૂકેલી છે જો મિત્રો. ને વાદળા તો કેટલા બધા, બાપરે, સરસ લાગી રહ્યું છે એમ તો. અમારે કેવું કે ત્યાંથી પાણી આવે છે, વરસાદ પડે ને તો બધું ધોવાઈ જતું છે. આ બધો ભાગ અહીં પાણી ભરાઈ રહેતું છે જુઓ મિત્રો. તો એવું હા હા તો આ જોયું ને, ત્યાંથી પાણી અમારે છે ને અમારા ખેતરમાં બીજા બીજા બીજાના ખેતરનું પાણી કેવું અમારી અંદર ઘૂસી આવતું છે, એના કારણે થોડું અમારું કરેલું ધોવા જતું છે મિત્રો, એવું બધું થતું છે. હવે શું કરવું, મેં તો ખેતી નહીં કરતો, મારા પપ્પા લોકો કરે, એ લોકોને ખબર પડે, મને બહુ ખબર નહીં પડતી, કેમ કે દુકાનમાંથી ટાઈમ એડજસ્ટમેન્ટ નહીં થતું. અહીંયા બધા અહીં ગાડી કેવું છીંડું પૂરી દીધેલું છે, હવે એ રીઝન ખબર નહીં. આમ ત્યાં પેલા લોકોએ બંધ કરી દીધું, અમે જ્યારે બંધ કરવાનું કીધેલું તો થોડું અમારા આ રસ્તો માંગેલો એવું થયેલું બધું, બહુ મગજમારી વાળું છે બધું, પણ આપણે હવે એ ચર્ચા નહીં કરતા. ના કુમારિયા છે, પેલા આપણા જે ઘર છે ને તેની બી આજુબાજુ એટલે બધા કુમારિયા લાગતા હતા. હવે ખાલી આ ખેતરમાં જોવા મળે, બાકી તો ઘરના આંગણામાં બી કુમારિયા ઉગતા હતા, એની સિંગો બી કંઈ દવામાં યુઝ થાય એવું કંઈક છે. આ ખેતર આપણું છે, આ રસ્તો છે, રસ્તો નથી આપણું ખેતર જ છે, રસ્તો બસ્તો કંઈ છે નહીં, પણ એમ પગદંડી છે એવું છે. તો આ જુવાર રોપેલી છે જુઓ, અને સામે થોડું છે ફૂલ ને એવું બધું તમને દેખાડું. આ ફૂલ કાયમ જ જોવા મળે, યલો પિંક, યલો પિંક ને થોડું જાંબુ ટાઈપનો કલર, કોઈ જગ્યાએ જાંબુ ને કોઈ જો પેલું તો એટલું અલગ આ આખું જેમ પિંક છે જોઈ શકો. અને આમાં કેવું યલો ને મિક્સ છે, એવું બધું ઘણું બધું છે. જો અહીંયા બી ફ્લાવર છે ને અહીંયા તમે જુઓ કેટલું સરસ એમ નાનું નાનું છે પણ કેટલું એમ જોરદાર લાગે છે. એવા બધું આખા ઝાડીમાં એવું જ ઉગેલું છે, એટલું છે એમ. ને પોપટી ઉડતું ને આ બધું જો આ ટીટલી ટીટલી ઉડી એ ઉડ કે ચલી એ કાં મેં ચલી, એવું કંઈ ગાયન છે, બહુ ઓલ્ડ જમાનાનું ગાયન, એવું કંઈ ગાયન હતું. ઉ ટીટલી ઉડી ઉડ કે ચલી ઉ ચલી મેં ચલી, એવું કંઈ ગાયન. જો ગરમી લાગે છે બરાબરની.
અને અહીંયા અમે છે ને પેલું એ બી હોડવા આવતા હતા, પેલા શું કહેવાય, કંટોલા મિત્રો, કંટોલા બી બહુ મળતા હતા. આ વખતે ખબર નહીં હજુ લાગશે એમ તો. કંટોલાનો વેલો હોય ને તો બહુ બધું લાગે એમ. આ બી બધું આપણું જ છે, આ લોકોનું ત્યાંથી વાર છે. આ બધી આપણી જગ્યા છે મિત્રો. આપણી જગ્યામાં બધું જથર વથર કરી નાખેલું છે, કેમ કે અમે ખેતર નહીં આવીએ ને એટલે થોડું લોકો જાણતા કરી નાખે છે, એવું બધું છે એમ. બાકી આપણી આપણી જગ્યા છે આ બધી આ રીતના જ છે આખું ઠેઠ લગીનું. પેલા લોકોને ત્યાંથી વાર છે ને આયરું આ બધું આપણી અંદર છે. પેલા લોકોને ત્યાંથી એમની વાળ અલગ જ છે એમ. ને આવી રીતના છે. જુઓ, આઈટીઆઈ ત્યાં છે, એવું બધું છે મિત્રો. કંઈ વાંધો નહીં, વિડીયોમાં બનેલા રહેજો, ખૂબ મજા આવી. હવે આપણે જોઈએ ને બાજુમાં શેરડી છે, શેરડી. પહેલાં મને કેવું શેરડી એવું કહેતા હતા ને તો મને મને શેરડી યાદ આવતું હતું એમ કે શેરડી સાંઈબાબાનું ધામ છે તે યાદ આવતું હતું કે શેરડી શેરડી એવું. તો કંઈ વાંધો નહીં. વાદળા તો જુઓ, ઓહો હો, જુઓ આમ મોટા મોટા વાદળાને આપણું જુઓ જુવાર સારી ઉગી ગયેલી છે. આ બધી જુવાર છે. આ જે લીલી લીલી તમને દેખાય ને આ ઘાસ જેવું આખું એ જુવાર રોપેલી છે અમે લોકોએ. આ વખતે જુવાર કરી દીધી સિમ્પલ ને સોબર, કેમ કે તુવેર વધારે કરે તો તુવેર નથી થતી, કપાસ કરે તો કપાસ નહીં થતું અને પછી વહેલું ઘેરથી અવાતું પણ નહીં, એવું બધું થાય છે મિત્રો. તો કંઈ નહીં, આવી રીતના છે. રહેજો વિડીયોમાં, મજા આવશે. તો જુઓ, ત્યાં ગયેલો ને ત્યાંથી આ બાજુ આવી ગયો ને અહીંયા આ નાની અમથી પેલી આટલી અમથી એક સિંગલ પગની નેળ આવતી હતી ને તે અહીંથી ગયેલી, પણ બધાએ બંધ કરી દીધું. ખાલી આટલેથી આટલું સબૂત છે, બાકી બધાએ પાછું કેવું ખેતર જ કરી નાખ્યું એમ. એટલે નેર જ પાણી આવતું જ નહીં એમ. અમે કોઈ દિવસ જોયું નહીં કે આ નેરમાંથી પાણી આવ્યું હોય. ચાલી એટલે શ્વાસ થોડો ફૂલી જાય. હવે ત્યાં ગયા સામેની મેરે આપણે. તો રહેજો વિડીયોમાં, હું તમને મારું ખેતર દેખાડો. આમ કહું તો મારું ફોન એમ ખાસું હલતું હશે, એમ એમ કહે તો કંઈ નહીં, પણ એમ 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 થાય ને તો હલે, કંઈ વાંધો નહીં. ચાલો એમ ફીટ પકડીએ. ફીટ પકડે ને તો મિત્રો એટલું બધું ના હલે. જુઓ અહીંયા પાણી, પેલા ખેતરનું પાણી અહીંયાથી આ બાજુ આપણા ખેતરમાં આવી જતું છે. ખાઈને તરત જ આવ્યા મિત્રો, ખાધું ને તરત ખેતર ગમે નીકળી જાય. ને કેવી રીતે છે જુઓ, આવુંમાં હીરા, મોતી, ચાંદી, સોનું બધું મળી જાય, કેવી મજા આવી જાય. કામ જ નહીં કરવું પડે બાકી. એવું મને એમ એક વખત મને એવું સપનું આવ્યું કે એક જગ્યાએ બહુ જ બધું સોનું ચાંદી છે ને મને મળી ગયું એમ, એ ટાઈપ.
એવું થાય. કરંટ છે એટલે કેટલો ગાંગડે છે. અહીં રહીને વાય ત્યાં જાય છે. બધું અઘરું છે આટલે ગાડી. જીબી વાળા જાણતા વાયરો બધા ઠોકીને જતા રહે એમ લગાવીને, એવું બધું છે. એવું કઈ ખટુમડા ખટુમડા તો નહીં કહેવાય, પણ આવું કઈ છે ને. અમે પેલું હિંગ આની અમે એ બનાવતા હતા, શું કે આ પેનની અંદર એમ કે આને સહી છે, સહી એમ પાકી જાય ને તો એમ કઈ નીચે એ ટાઈપનું અમે કહેતા હતા, પણ એવું નહીં અહીંયા, ખાલી એવું લાલ લાલ થઈ જાય એમ. અને બહુ અવાજ આવતો છે કરંટનો, ચૂ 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 ચૂ, એટલે બીક લાગે આપણાને. એટલે છે ને આપણે હવે પેલી ગમી જઈએ. જો આ બાજુ હોય એમ સીધા ચાસ દેખાય છે, તો એવું બધું છે મિત્રો. અને જો આ ઉપર વાળું ખેતર છે અમારું, અમારું આ બધું છે. આ આ પાડો અમારો છે, આ બાજુનો આ લોકોનો. બધું પોપટીને બધું એટલું બધું છે. જુઓ કાળા કલરની પોપટી. જોઈ શકો છો મિત્રો, હવે ઘરે જવાની તૈયારી કરી રહ્યા છે ને આની નીચે મેં ઉભા રહેલો છું ને વાદળ જુઓ, વાદળા તો જો, એટલી બધી ગરમી લાગી રહેલી છે કે લપછપ થઈ ગયેલા છે. તો હવે ઘરે જતા રહીએ ફટાફટ. સવા ત્રણ થઈ ગયેલા છે, મારે દુકાન પણ ખોલવાની છે મિત્રો, તો કંઈ વાંધો નહીં. તો મિત્રો હવે આ વિડીયોને અહીંયા જ ખતમ કરી દઈએ. આ વિડીયો ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય બાય. કાલે મળ્યા.